નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. GSRTC હેલ્પરની તૈયારી કરી રહેલા મિત્રો, તમારા માટે ગઈકાલે છે સરસ મજાના ગુડ ન્યૂઝ આવી ગયા છે અને ફાઇનલ જે મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમને ખ્યાલ છે, આપણે જે છે લાઈવ થઈ અને તમારા સુધી આ માહિતી છે, આ અપડેટ છે એ પહોંચાડી હતી. તમે જોઈ શકો છો 21/4/2025, એટલે કે તાજી અપડેટ છે. અને આની અંદર OMR આધારિત લેખિત પરીક્ષા હવે જેને આપવાની છે એવા ઉમેદવારોનું કેટેગરી વાઇઝ 15 ગણા ઉમેદવારોનું લિસ્ટ છે એ વિદ્યાર્થી મિત્રો બહાર પાડી દેવામાં આવ્યું છે. હવે આપણે એક વસ્તુ સમજી લઈએ કે પહેલા તો જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, બરોબર, એ અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે, આ બંનેની અંદર સુધારો કરવામાં આવેલો નથી. હતું એનું એ લિસ્ટ મૂકી દીધું છે. ઘણી બધી અરજીઓ થઈ હશે, પણ એ અરજીઓ જે છે એને ન માન્ય ગણતા હવે જે છે એ બેઠે બેઠું લિસ્ટ ફરીથી મૂકી દેવામાં આવ્યું છે. એટલે કોઈ વિદ્યાર્થીને એવું હોય કે સાહેબ, પેલા લિસ્ટની અંદર આપણું નામ હતું ને બીજા લિસ્ટની અંદર આપણું નામ નથી, તો એવું બનશે નહીં, એવું શક્ય નથી. ઘણા બધા વિદ્યાર્થીઓના 2-3 વિદ્યાર્થીઓ હતા કે જેના મેસેજ આવેલા, પણ મેં ચેક કર્યું તો એવું બન્યું છે કે બધાના નામ છે, બરોબર. એટલે હવે નામ આવી ગયું છે તો હવે આપણે લેખિત પરીક્ષાની તૈયારી કરવી જોઈએ. અને હવે જે છે એ નિગમ તમારી પરીક્ષા લેવા માટે જે છે એ જાગૃત થઈ ગયું છે, એટલે ઝડપથી ઝડપથી વહેલી તકે તમારી જે છે એ લેખિત પરીક્ષાનું આયોજન કરશે એવું લાગી રહ્યું છે, બરોબર છે. કારણ કે નિગમની અંદર હેલ્પરની અંદર ફૂલ એટલે ફૂલ ઘટ છે એમ કહી શકાય, બરોબર. દરેક ડેપોની અંદર જે છે એ જે કાંઈ હોય કર્મચારીઓની ઘટ એટલી બધી વર્તાઈ રહી છે, એટલા માટે તમારી જે આ મિકેનિક સાઇટની જે ભરતી છે આખી ઝડપથી લેવાઈ જશે. તો એના માટે જે લોકો હેલ્પરની તૈયારી કરી રહેલા મિત્રો હોય અથવા તો તૈયારી કરતા હોય, તૈયારી કરવાની હોય એવા વિદ્યાર્થીઓ માટે Gujarat Gyan તમારા માટે ફ્રીમાં કંઈક લઈને આવી ગયું છે, બરોબર. ફ્રી, એકદમ ફ્રી છે, એક પણ રૂપિયાનો ચાર્જ નથી. તો પહેલા તો મોક ટેસ્ટ 2. મોક ટેસ્ટ એટલે શું કહેવાય? તો આપણો જે અભ્યાસક્રમ છે, આ આખા અભ્યાસક્રમને સંલગ્ન જે છે વિદ્યાર્થી મિત્રો આપણે વાતચીત કરીએ તો તમને ખબર જ છે કે આપણો અભ્યાસક્રમ શું છે, બરોબર. તમારો અભ્યાસક્રમ હું દેખાડી દઉં છું. વિદ્યાર્થી મિત્રો, અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો તે છે હેલ્પર કક્ષાનો અભ્યાસક્રમ. અને આ અભ્યાસક્રમ આધારિત તમે જોઈ શકો સામાન્ય જ્ઞાન છે. જો આમાં સામાન્ય જ્ઞાનની અંદર તમારે ગુજરાત ભારત બંનેનું કરવાનું, ગુજરાતનો ઇતિહાસ ખાલી ગુજરાતનો કરવાનો, ભૂગોળ જે છે એ GCERT નું પહેલા કરવાનું, GCERT, અને ત્યારબાદ જિલ્લા કરી નાખવાના. ઓકે, એ વાત પૂરી થઈ ગઈ. ગુજરાતના વર્તમાન બનાવો છેલ્લા 6 મહિનાના માત્ર ને માત્ર ગુજરાતના કરવાના. કોઈ એવો બનાવ બન્યો હોય કે જે સમગ્ર ભારત દેશને લાગુ પડતો હોય, એમાં ઇન્ક્લુડિંગ ગુજરાત હોય તો અને તો જ આપણે ગુજરાતનું કરંટ અફેર કરવાનું, અન્યથા નહીં. સાહેબ કઈ રીતે? દાખલા તરીકે કોઈ યોજના બહાર પાડી, આ યોજના સમગ્ર ભારત દેશની અંદર બહાર પાડેલી હોય તો સામાન્ય રીતે આ ગુજરાતમાં પણ બહાર પડી હોય તો એ યોજના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. પણ ન કરનાર કે એવો કોઈ ઘટના બની હોય કે જે ઘટનાઓ આપણે ગુજરાત સાથે કંઈ લેવા દેવા જ ન હોય, બરોબર, તો એવી ઘટનાઓ આપણે છે યાદ રાખવાની જરૂર નથી. જેમ કે મહારાષ્ટ્રની અંદર રાષ્ટ્રપતિ મુલાકાતે ગયા હોય અથવા તો મહારાષ્ટ્રની અંદર મુખ્યમંત્રીની નિમણૂક થઈ હોય, તો આ બધી ઘટનાઓ આપણે યાદ રાખવાની નથી. તો આવું છેલ્લા 6 મહિનાનું ગુજરાતનું કરંટ અફેર કરવાનું છે. આ ક્યારે તૈયાર કરાય? તો કે અત્યારે ન કરાય, જ્યારે પરીક્ષાની તારીખ આવે ત્યારબાદ તૈયાર કરાય. 2 થી 3 દિવસ આપણને તૈયાર કરતા લાગે, એટલે અત્યારે એની કોઈ ચિંતા કરવાની નથી. ગુજરાતી વ્યાકરણ 5 ગુણનું, અંગ્રેજી વ્યાકરણ 5 ગુણનું, લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો 50 ગુણના અને કોમ્પ્યુટરની પાયાની જાણકારીના પ્રશ્નો 10 ગુણના. આ રીતે ટોટલ 100 ગુણનું પેપર છે. કેટલા કલાકનો સમય છે? તો કે 2 કલાકનો સમય છે. નેગેટિવ માર્કિંગ 0.25 છે. તો આ જ રીતની સિસ્ટમ સાથે Gujarat Gyan એપ્લિકેશન તમારા માટે એકદમ ફ્રીની અંદર મોક ટેસ્ટ લઈને આવેલું છે. એક મોક ટેસ્ટ ફ્રી આપી હતી પહેલા, એની પહેલા, બરોબર? પણ જેવું આ જે નિગમ જે છે એના દ્વારા મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું એટલે આપણને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તો એમના માટે ફરીથી એકવાર મોક ટેસ્ટ ફ્રીમાં દેવી જોઈએ. તો જેટલા પણ વિદ્યાર્થીઓ હોય, તૈયારી કરી રહેલા હોય, બધા વિદ્યાર્થીઓ એકવાર આ મોક ટેસ્ટ આપો અને તમારું લેવલ ચકાસો, બરોબર? આની અંદર પ્રશ્નો જે મૂક્યા છે આ ટેસ્ટની અંદર, બધા પ્રશ્નો છે ને એ થોડાક હાર્ડ લેવલના તમને લાગશે. તો આ પેપરની અંદર 40+ માર્ક જો તમારા આવી જાય, મોક ટેસ્ટ નંબર 2 ની અંદર 40+ માર્ક તમારા આવી જાય છે, તો તમારી મહેનત બહુ સારી છે એમ કહી શકાય, બરોબર છે? તો આ રીતનું આખું હેલ્પર મોક ટેસ્ટ 2 તમારા માટે ફ્રીની અંદર લાવી ગયા છે. Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, બરોબર છે? અને ઓપન કરી અને એના ઉપર તમને પહેલા જ દેખાડશે. તો આ આખો કોર્સ છે, આ તો કોર્સની અંદર તો આપણે 10 મોક ટેસ્ટો આપી છે. કેટલી? 10 મોક ટેસ્ટ કોર્સની અંદર મૂકેલી છે. પણ આ તો 2 મોક ટેસ્ટ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ફ્રી છે. તો તમારે બીજી મોક ટેસ્ટો આપવી હોય તો તમે કોર્સ ખરીદી શકો છો, બરોબર? 1111 ને બદલે ડિસ્કાઉન્ટની અંદર 999, બરોબર? એટલે કે 999 ની અંદર આખો કોર્સ તમને 4 મહિનાની વેલિડિટી સાથેનો જે છે એ મળવા પાત્ર થઈ રહ્યો છે. Gujarat Gyan એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી નાખો, સ્ટોરમાં જઈ અને હેલ્પરના કોર્સ ઉપર બાયના ઉપર ક્લિક કરી અને પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિકલી ખુલી જશે. સો એ 100 ગુણનો અભ્યાસક્રમ મેં તમને આગળ દેખાડ્યો, એ આખો અભ્યાસક્રમની અંદર વિડીયો છે, ટોપિક વાઇઝ ટેસ્ટ છે, થિયરીની પીડીએફ છે, એમસીક્યુની પીડીએફ છે. એમાં ખાસ વિદ્યાર્થીઓના ટેકનિકલનો બહુ પ્રશ્ન હોય છે, તો ટેકનિકલ થિયરી માટેની ઈ બુક જે આખા ગુજરાતની અંદર બેસ્ટ છે એવું હું અત્યારથી ગેરંટી સાથે કહી શકું કે ટેકનિકલ બુકની અંદર જે કાંઈ બુકો માર્કેટની અંદર છે કે અલગ અલગ એકેડમીઓ દ્વારા બહાર પાડેલી છે, એમાં ટુ the best, બધા કરતા બેસ્ટ હોય તો બેસ્ટ બુક જે છે આપણી છે. તો એ બુક પણ તમને જે છે, મતલબ કે ઈ બુક એટલે કે પીડીએફ સ્વરૂપે જે છે કોર્સની અંદર તમને મળવા પાત્ર થાય છે. તો આનો લાભ લેવાનું ચૂકતા નહીં, તૈયારી સ્ટાર્ટ કરી દેશો, જલ્દીથી જલ્દી પરીક્ષા આવી જશે. એટલા માટે પહેલું સ્ટેપ છે Gujarat Gyan એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી નાખવાની. બીજું સ્ટેપ છે મોબાઈલ નંબર નાખીને રજીસ્ટ્રેશન કરી નાખવાનું. ત્રીજું સ્ટેપ છે સ્ટોર ઓપ્શનમાં જઈ અને હેલ્પરના કોર્સ ઉપર ક્લિક કરવાનું. અને ચોથું સ્ટેપ છે કે બાયના ઉપર ક્લિક કરી પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિકલી કોર્સ તમારો ખુલી જશે. બાકી કોઈ પ્રશ્ન હોય તો અહીંયા મોબાઈલની સ્ક્રીન ઉપર નીચે આપણા નંબર આપેલા છે, નંબર ઉપર ફોન કે મેસેજ દ્વારા માહિતી મેળવી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મોક ટેસ્ટ ખાસ દરેક વિદ્યાર્થીઓ ફ્રીમાં આપી દેજો. જય હિન્દ, જય ભારત.